મકરપુરા ડેપોની સામે ચાલીસ વર્ષના મુન્નીબેન દ્વારા ગેસ વેલ્ડિંગનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવવામાં આવી રહ્યું છે. પહેલા આ વેલ્ડિંગનું કામ તેમના પિતાશ્રી કરતા હતા, પરંતુ તેમના પિતાશ્રી ગુજરી ગયા બાદ આ કામ તેઓ પોતે કરી રહ્યા છે. વડોદરાના મકરપુરા ડેપો પાસે એક મહિલા દ્વારા ગેસ વેલ્ડિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. આ બહેનની ઉંમર ચાલીસ વર્ષ છે અને તેઓનું નામ મુન્નીબેન ઠાકોર છે. કોણ કહે છે કે હાર્ડ કામ મહિલાઓથી ન થાય? એકવીસમી સદીની મહિલા માટે કોઈ પણ કામ ઇમ્પોસિબલ નથી, તેનું જીવતું જાગતું ઉદાહરણ છે મુન્નીબેન ઠાકોર. આ કામની શરૂઆત તેમના પિતા દ્વારા કરવામાં આવી હતી. તેઓના પિતાજીના દેહાંત પછી મુન્નીબેન દ્વારા ગેસ વેલ્ડિંગના કામને સંભાળી લેવામાં આવ્યું હતું. તેઓ દ્વારા દરેક પ્રકારના વેલ્ડિંગ કામ કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ માટે તેઓ પ્રેરણાદાયી બન્યા છે.
નાનપણથી કામ કરીએ છીએ પપ્પાની જોડે, ગેસ વેલ્ડિંગનું કામ, બધું કામ કરીએ, ફોર વ્હીલરનું, કંપનીનું, બહાર જઈને ગેસ વેલ્ડિંગનું કામ આખું પૂરું આવડે. પપ્પા ઓફ થઈ ગયા, આ કામ પકડ્યું પછી.
આવતા જતા ગ્રાહકો
આ બધું આ બધું કામ કરું.
બધા પૂછે છે ગ્રાહકો?
આ પૂછે શું કરવા કામ કરો છો? મૂકું આ તો આપણે ઘેર બેઠીને તારું મારું કરવાનું કે આપણે મહેનત કરીને કમાઈને ખાઈ લેવાનું. આ તો પપ્પા જોડે રહી ગયા ને શીખી ગયા, પછી આ કામ પકડી લીધું.